હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાડા અગિયાર અને કેશવી આવી ગઈ છે સ્કૂલેથી ઘરે. શિયાળાની સિઝન હોવાથી સવારે બહુ ઠંડી હતી અને કેશવીને મજા પણ નહોતી, શરદી પણ થઈ ગઈ. એટલે કીધું સવારમાં ખાલી હાથ પગ ધોઈને વહી જાય, કેમ કે પછી તબિયત બગડી જાય અને પછી તો ટ્યુશનમાં ન જવાય, ટ્યુશન એ પડે. એની કરતાં તો છે ને આવીને તું મસ્ત મજાની ગરમ પાણીથી નાહી લેજે. કેશવી નાહી ધોઈને માથું ધોઈને ન્યૂ ન્યૂ કપડાં પહેરીને થઈ ગઈ મસ્ત મજાની રેડી. અને શેકરી કેશવી ખાવા મળી છે સક્કરિયું બતાય જો. કેશવીને સાયકલ સક્કરિયું બહુ ભાવે, ભાળી ગઈ ને એટલે પપૈયાના કટકા કરીને મેં કેશવીને વાટકો ભરી દીધો. મેં કીધું બિચારી કેશવી ટ્યુશનમાંથી ભૂખી આવશે તો કેશવી પપૈયાના કટકા ખાય. પણ આ સકરિયા શેકેલા ભાળ્યા તો બેનને આમાં થોડાક જ રહ્યા છે, હતા તો ઘણા બધા, પણ બેનને આવ્યા ત્યારથી ખાવાનું ચાલુ કરી દીધું એટલે હવે થોડાક જ પીસ રહ્યા છે. એટલે શેક સકરિયા શેકેલા જોઈને બેનને સકરિયા ખાવા મળ્યા એટલે આ પપૈયાના પીસીસ હવે પડ્યા રહે. કેશવી નાસ્તો કરીને શેરીએ રમવા જતી રહે અને હું બેસી ગઈ થોડીક વાટો કરવા, કેમ કે જમવાની હજી વાર છે, બાર વાગ્યામાં ઘણી વાર છે, એટલે થોડીક વાટો કરી નાખીએ પછી આપણે મસ્ત મજાની રોટલી બનાવીને જમી લઈએ. અમે બેસી ગયા છે લંચ કરવા અને જો લઈ લીધી છે ગરમા ગરમ મસ્ત મજાની રોટલી અને તુરિયાનું શાક, દહીં, અથાણામાં છે મૂળો અને લીલું મરચું અને આવી રીતે છે મારું બપોરનું જમવાનું. અને કેશુબેન જો મસ્ત મજાનો ફોન જોઈ એનું ફેવરેટ કામ કરતાં કરતાં આવી ગયા છે જમવા. એટલે ચાલો ફટાફટ જમી લઈએ, નહીતર બેન કેશુબેનને પણ નીંદર આવશે તો કહીજો કરશે. મિત્રો, અત્યારે અમે જાગી અને રોંઢાના વાગી ગયા છે ચાર અને કેશવી બે દિવસથી મમ્મી ચેવડો બનાવી દે, ચેવડો બનાવી દે. ઘરમાં કેટલો બધો નાસ્તો હોવા છતાં કેશવીને ચેવડો ખાવાની ઈચ્છા થઈ એટલે કીધું હાલો આજ તો કેશવીની ખ્વાહિશ કરી દઈએ પૂરી. માંથી મસ્ત મજાના લઈએ પૌવા, છીણ તૈયાર કરી લીધું છે, ભૂંગળી લઈ લીધી છે શેરીમાં એક દાદા મસ્ત મજાના ભૂંગળા વેચવા આવે છે એટલે એની પાસે લઈ લીધી ભૂંગળી અને સિંગદાણા છે. અને આ બાજુ મમરા વઘારીને તૈયાર કરી દીધા છે મસ્ત મજાના. અને તાવડા પર મૂકી દીધું તેલ અને બહુ બધો બાંધી દીધો સેવનો લોટ. અને ચેવડા માટે એક બાઉલ કરી દીધું રેડી, એટલે ફટાફટ બધું તળી અને કેશવી ચેવડો ખાવા મળે. કા કેશવી ચેવડો ખાવ છે ને દીકરા?
ચલો ને. મને ચલો.
સેવ, હા, જો સેવનો આખો તપેલી ભરાઈ ગઈ છે અને બચેલા સંજામાં લોટમાંથી મસ્ત મજાના મારા ફેવરેટ એવા ગાંઠિયા તળાવવા મળ્યા છે. અને સેવડાનું આખું બધું સામગ્રી તળાઈ ગઈ છે. જો છીણ ને સિંગદાણા મસ્ત મજાની કાથરોટ ભરાઈ ગઈ છે અને આ બાજુ સેવ, પૌવા અને ભૂંગળી અને નીચે વઘારેલા મમરા નાખી દીધા છે. હવે આમાં હળદર, મીઠું અને ચટણી નાખી, ખાંડનો ભૂકો નાખી કરી દઈએ મિક્સ. થોડોક નાખી દઈએ આમચૂર પાવડર, એટલે આપણો ચેવડો થઈ જાય રેડી. મસ્ત મજાના ચેવડાનું ભરાઈ ગયું છે આપણું ટોપ અને જો થઈ ગઈ છે, ચેવડામાં આવી ગઈ છે રંગ અને મિક્સ થઈને સ્વાદ ભરાઈ ગયો છે. એટલે હવે અને ભરી અને કેશવીની કરી દઈએ ખ્વાહિશ પૂરી. બોલાવી અને કેશવીને ચેવડાનો નાસ્તો કરાવી દઈએ. મિત્રો, ચેવડો કરી અને વાસણ સાફ કરી, પ્લેટફોર્મને સાફ કરી ફ્રી થયા ત્યાં તો ડિનરનો ટાઈમ થઈ ગયો. એટલે ડિનરમાં ફટાફટ બનાવેલી સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું અને બીજી બાજુ જો મસ્ત મજાની ચડે છે રોટલી. રોટલી હવે ઓલમોસ્ટ છેલ્લી રહી છે અને રોટલી બની ગઈ છે, એટલે હવે ફટાફટ જમી લઈએ, કેમ કે મને કંઈ ભૂખ લાગી નથી. ચેવડામાં ટેસ્ટિંગમાં ટેસ્ટિંગમાં પેટ ભરાઈ ગયું છે અને પછી થોડોક ચેવડો ચાખી લીધો એટલે ખવાઈ ગયું. પણ વિરલને ભૂખ લાગી હોય ને, કેમ કે ઓફિસે ગયા હતા અને કાંઈ અહીંયા ખાધું ન હોય, એટલે એટલે ફટાફટ એને જમવા બેસાડી દઈએ. કેશવીને મારે કંઈ જમવું છે નહીં આજ, એટલે અત્યારે વિરલને જમવા બેસાડી દઈએ.
મેં તો ખીચડી ખાધી છે.
મિત્રો, કેશવી તો શેરે રમવા ગઈ હતી એટલે રમવામાં એટલી મશગુલ હતી ને તો એને કાંઈ ચેવડાનું ભાન નહોતું, એટલે એને કાંઈ ભૂખ લાગી નહોતી. પણ અત્યારે આવી એટલે વિરલને ટેસ્ટ કરવા માટે ચેવડો આપ્યો તો કેશવીબેનને તો રોટલી મૂકી પડતી અને ચેવડાની મળાણમાં મળી મોજ. કેશવી, કેવો બન્યો ચેવડો દીકા?
મસ્ત.
હમ અત્યારે તો રોટલી નહીં ચેવડો મળે તો મજા જ આવે ને. વિરલ, કેવો બન્યો ચેવડો? તો ચાલો અમારી ઘરે ફટાફટ ચેવડો ખાવા. મિત્રો, જમીને થઈ ગયા છે ફ્રી અને જો આજ તો છે ને મેં વાસણ લૂછી અને ગોઠવી દેવા, કેમ કે સવારે છે ને ટિફિન કરવું હોય, કેશવીને જગાડી અને ટ્યુશનમાં મૂકવા જવી, બહુ ટાઈમ પડે છે. એટલે અત્યારે કીધું કે વાસણ છે ને લૂછીને ગોઠવી દઈને એટલે સવારે એક કામ તો ઓછું. હવે આ વિડીયોને કરીએ છીએ એન્ડ. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલને ફટાફટ કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. ગુડ નાઇટની તો થોડી વાર છે, પણ થોડાક ટાઈમ પછી ગુડ નાઇટ.